સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગઈકાલે Gujarat માં પ્રવેશ થયા બાદ આજે ઝાલોદ તાલુકામાં કંબોઈ ખાતે ગુરુ ગોવિંદસિંહના સમાધિ સ્થળે રાત્રે રોકાણ કર્યા બાદ પરોઢે રાહુલ ગાંધીએ ગુરુ ગોવિંદસિંહની સમાધિએ પૂજા અર્ચના કરી હતી અને સમાધિ પર ચાદર ચડાવી હતી. ત્યારબાદ સવારના સાડા સાત વાગે રાહુલ ગાંધી દાહોદ આવવા માટે નીકળ્યા હતા, જ્યાં દાહોદ શહેરમાં બસ સ્ટેન્ડ ખાતે રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અહીંથી તેઓ પગપાળા બિરસા મુંડા ચોક સુધી ગયા હતા અને આજે આઠ માર્ચે મહિલા દિવસ હોવાને કારણે રસ્તામાં આવતા સ્વામી વિવેકાનંદ ચોક ખાતે ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને અહીં રાહુલ ગાંધી મહિલાઓ સાથે ગરબે ઘૂમ્યા હતા. જોકે દાહોદમાં તેમના રોડ શો દરમિયાન અરાજકતાને લઈને કાફલો સાબરકાંઠા જિલ્લામાં Himatnagar ના ખેડ તસિયા રોડ પાસે આવેલા સિંધી સમાજની વાડી ખાતે Himatnagar ની મહિલા મંડળ દ્વારા નવ દિવસ સુધી રામાયણ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંધી સમાજની મહિલા દ્વારા નવ દિવસ સુધી ભગવાન શ્રીરામ, સીતા, લક્ષ્મણ અને હનુમાન જેવા પાત્રો ભજવવામાં આવ્યા હતા. સિંધી સમાજની મહિલા મંડળ દ્વારા સૌ પ્રથમવાર રામાયણ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની આજે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સિંધી મહિલા મંડળે જય શ્રીરામ અને હનુમાન ચાલીસાનું પઠન કર્યું હતું, જેમાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નવ દિવસ સુધી રામાયણ પાઠમાં મહિલાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને પૂર્ણાહુતિમાં મહિલા મંડળ દ્વારા ભજન અને આરતી કરવામાં આવી હતી.
નગર સિંધી વાડીમાં અમે સબ મહિલાઓ મહિલા મંડળે રામાયણનું પાઠનું રાખ્યું હતું આયોજન નવ દિવસનું. આજે પૂર્ણાહુતિ. નવ દિવસથી આવી રીતે ખૂબ જ ધૂમ ધૂમધામથી ખૂબ જ સારી રીતે અમારો પાઠ ચાલ્યો અને રોજ આટલી સો ઉપરની સંખ્યા હતી. રોજ દરરોજ પ્રસાદ, નાચવાનું, ગાવાનું, સારો એવો પ્રોગ્રામ હતો, બહુ જ સારો હતો. આવો મારે પહેલી વખત થઈ છે મારી વાડીમાં, સિંધી વાડીમાં.
મુખ્ય કારણ શું? કારણ
મુખ્ય કારણ માઘ મહિનો હતો ને, એમાં રામાયણનો પાઠ મૂકવાનો બહુ જ સારું આમ પુણ્ય હોય છે એવું અમે શાસ્ત્રોમાં વાંચ્યું હતું, એટલે અમે પાઠ રાખ્યો હતો રામાયણ.
ટોટલ ટોટલ કેટલી મહિલાઓ જોડાય છે?
ટોટલ મહિના અરે એક એક સો ઉપર હતી, સો ઉપર મતી મહિલાઓ હતી.
મોડાસામાં ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે ધોરણ દસ બાર બોર્ડના વિદ્યાર્થીઓ માટે આત્મિક સશક્તિકરણ શુભેચ્છા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના અગ્રણી હરીશ